છે ડોગ.
શું છે?
ડોગ.
કૂતરાને ડોગ કહેવાય. દૂધ ઊનું ઊનું. આપણો સવારનો બ્રેકફાસ્ટ આર્યું હોય. ગુડ મોર્નિંગ મિત્રો, સવારના વાગ્યા છે 8 અને હવે આપણે ઓફિસ જવા તૈયાર છીએ. અત્યારમાં વહેલા વહેલા ઢાઢના ના હોય, આ તો જબર ઢાઢ છે, બાલે આમ ઊભા થઈ જાય ઉપર ઊભા એવી ઢાઢ વાળી વાત મેં લીયો, જેમ કે ઓફિસે તો જવું જ પડે 8 વાગે. એટલે મધુની હજી શું હે? મધુ ઉઠો, તમે ઉઠો બટી, 8 વાગ્યા. આજે એકદમ ચોખ્ખું વાતાવરણ છે, ક્યાંય ધુમ્મસ કે ક્યાંય વાદળ નથી, ક્લીન એકદમ. એટલે ઠંડ, આમ ખુલ્લું વાતાવરણ તો ઠંડી બહુ પડે અને મજા આવે. અત્યારમાં ઊનો ઊનો રોટલો ને દૂધ ઊનું ઊનું, આપણો સવારનો બ્રેકફાસ્ટ આર્યું હોય.
हमारे यहाँ ऐसा ही होता है।
આપણે ખાતા હોય ને તો આપણે અહીંયા પાસે આવે ચકલા આ રીતે હે ને આવી જાય, જેમ કે હે ને અત્યારમાં શિયાળાની લાગે ને ભૂખ તો આપણે રોટલો નાખે ને તો બધા ખાવા આવે. જો જેટલા અહીંયા.
ફોનમાં રોટલો બળી ગયો.
હા, શું લાવો? તો ચાલે તો.
ગોપાલ પકડ પકડ પકડ, ગોપાલ પકડ લે આને.
એ મિતુ, શું લાવવાનું તારા? મિતુન ટીમી બે મહેશના બાઇકમાં અહીંથી વળી પાસે ઘરે નીકળી ગયા. દૂધ ભરાઈને મહેશ પાસે આવ્યા હતા અને હવે લગભગ આપણે ઓફિસનો ટાઈમ થઈ ગયો છે. હવે સીધા આપણે મળશું ઓફિસે. રેડી.
મિત્રો, આપણે આવી ગયા છે ઓફિસે. ઓફિસે એને પીસે ચાલુ કરી નાખીને કચરા પોતો હજી નહીં કર્યું, એ આવશે એટલે થઈ જશે. અને આ બે મન બંને ઓફિસે આવી ગયા, પણ ફોનમાં એવા મસ્ત ગુલ છે ને.
ફોનનું એવું વ્યસન લાગી ગયું, પોતાની વાત ભૂલી ગયો. ફોનનું વ્યસન લાગી ગયું, ફોન ચાલતું જ નહીં પોતાને.
મિત્રો, લગભગ 3:30 થઈ ગયા છે. 3:30 એટલે આપણે ઓફિસનો ચાનો ટાઈમ, એટલે હવે આપણે 3:30 છે એટલે ચા પીવા જઈશું. હા, મેં ઓફિસમાં આપણે બધા ભેગા ભાઈઓ મળી અને પીશું ચા.
ચા દાડામાં બે વખત પીવાનું થાય. આ ઓફિસે આવે ને તારનું હું બે વખત પીવું ને પેલા હું એક વખત જ પીતો ખરેખર.
સરસ સરસ. તમારું રેડી? હવે પોતે ચાશે ચા લેવા. કેશ બારી ઉપર આવી ગયા છે અને આ છે અમારા કેશિયર, પોતે બિલ પાસ કરે ને તો જ ચા આવે. ઓય, તું શું કર ખબર હે? મહિનાનું ભેગું બિલ લે.
આઈ ગયા જોવા માટે.
મિત્રો, આપણે આવી ગયા છે બજારમાં અને પ્રકાશ જ્યાં હે મધુ ને મીતુ હારું અહીંયા સામે સ્ટેશનરી છે, અહીંયાથી ચોપડો નોટ લેવા. 6:30 વાગે, પણ શિયાળાની દાડો એટલે હટટ અંધારું થઈ જાય. પોતે હવે લઈને આવે રહે. આવતો રે. આ બે નોટો લાવી છે મધુન ટી ઓલે મિતુન ટીમી હારું, અને એક ચોપડો લાવ્યો છે માધવી બેન હારું. આ હા, મેં સ્ટેશનરીમાં એટલે હવે મારા પ્રકાશભાઈ પકડી રહ્યા છે. ઘરે આપણે આવી ગયા, લગભગ 7 વાગી ગયા. તો મેં તો કીધું, પપ્પા, મારે ચોપડો લાવવાનો હતો. બે ભેગું ઓર્ડર, ઓલે કે ચોપડો મને આલો ને ઓલે કે નોટ મને આલો, અને એક જ ચોપડો લાવ્યો છે આપણે એના માટે. માંડ મને એક હું કાલે લેતો આવીશ, તો અત્યારે લેવાય.
चल झूठा।
બધાય ખાઈએ ને બારે આવી ગયા હા સુલે. અને જો ખાણ સડારું છે, મધુન મીતુ છે અને ટેમી અને મમ્મી કન ઘરમાં ઊંઝા છે. અને આ છે અમાર ટોમી, પોતાને જો ઢાઢવાયરી પોતે કેવા સુલા કરાવીને બેસી ગયા.
ડોગ છે, ડોગ.
શું છે?
ડોગ.
કૂતરાને ડોગ કહેવાય?
अच्छा, हमको सिखा रिया है।
ઓહો, તમને એવું કોણ ભણાવે અંગ્રેજી અત્યારથી? શું લખો છો? જો ઘડિયા લખ્યા છે અને એકડા બગડા લખ્યા, ઘૂંટેરા છે. શું લેસન આલ્યું તું આજ?
ત્રણ પતા લે.
ત્રણ પતા ભરવાના. શું શું લખ્યું તમે? હે, શું લખ્યું હતું તમે?
એબીસીડી.
એબીસીડી. બીજું?
1 થી 100.
શું? 1થી 100 કહેવાય, 1થી 100 ને 1થી 100.
1 થી 100.
હા.
લંગા તારી.
શું બીજું?
કવિતા.
કવિતા.
અને ગાય વિશે.
ગાય વિશે નિબંધ. અને બીજું?
એબીસીડી.
એબીસીડી. બીજું?
ઘડિયા.
ઘડિયા.
અને પાલતુ પ્રાણી.
પાલતુ પ્રાણીના નામ લખાઈ ગયું બધું?
આ ચોથું પત્તું મારું.
ચોથું પતું બહુ ડાય છે. અને મીતુ, તમને શું આલ્યું તું બેટા?
કાંઈ નહીં.
<laughs> અને તો પપ્પા ચોપડું લાવી, આમાં શું લેશું? નોટમાં શું લેશું?
કાંઈ નહીં.
લખવું નહીં?
ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
હમરે હમરે અહીંયા લઈ.
વિડીયો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો. શું કે?
સબસ્ક્રાઇબ.
હા, જો મધુ કેવું બોલતા આવડે કે તમને અમારો વિડીયો ગમતો હોય તો તમે લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. મીતુ પહેલું કે લાઈક કરો કે એક
એકડો.
बेटा, तुमसे ना हो पाएगा।
અમારે મીતુ કહે છે એકડો લાઈક કરો, એવું નથી આવડતું.